ડબલ જોઈન્ટ ચાવી મળે છે. જે કોઈ ભાઈની ખોવાણી હોય એ અહીંયા આવીને લઈ જાય. તમામ મહેમાન ભાઈઓને ખાસ સૂચના, કોઈ પણ મહેમાન જમ્યા વગર ન જાય, બધાએ જમીને જવાનું છે. તમામ મહેમાન ભાઈઓ જે કોઈ જમવામાં બાકી હોય તો તેમને અમારી નમ્ર વિનંતી છે કે તેઓ જમી લે.
જઈશું.
માં જગદંબા હર હંમેશા ચડતી કળા રાખે. તેમના લગ્ન જીવન અને કંપનીમાંથી જે ખાસ કરીને આપણને મહત્વ આજે આપણા ગામે તમામ વડીલો કે અમારા સ્વયંસેવકોની જે કાંઈ નાના મોટી કોઈ
આવશે જમવામાં.
તો દરગુજર કરશો એવી અપેક્ષા.
હાલો, આજના આજના પ્રબોધામાં શ્રી પાયલબેન સ્વ ભગાભાઈ લાખાભાઈ પરમાર વાયણ, શ્રી રાહુલભાઈ કુમાર રાહુલ કુમાર, શ્રી ભવનભાઈ રામજીભાઈ બામણીયા નાનુડા નાનુડી, ચિરંજીવી કાજલબેન શ્રી આતુભાઈ ભગવાનભાઈ ચાવડા વાણ, ચિરંજીવી અશોક કુમાર રાજાભાઈ રામસિંહભાઈ મકવાણા કડિયાળી સીધીની, ચિરંજીવી પ્રિયંકાબેન શ્રી ભૂપતભાઈ બચુભાઈ શિયાળ, ચિરંજીવી દિનેશકુમાર સ્વ બચુભાઈ રંજનભાઈ ચાવડા વાયન, ચિરંજીવી ગીતાબેન શ્રી વીરાભાઈ નાથાભાઈ સોલંકી, શ્રી રમેશકુમાર મંગાભાઈ ભગવાનભાઈ પરમાર લોહર, શ્રી પાયલબેન શ્રી જગુભાઈ બાબુભાઈ શિયાળ, શ્રી પરસોત્તમ કુમાર શ્રી બચુભાઈ ભીખાભાઈ ડાભી કડિયાળી સીધીની, શ્રી સંગીતાબેન શ્રી સામતભાઈ બાબુભાઈ સોલંકી, શ્રી મહેશકુમાર શ્રી ભાણાભાઈ ભીખાભાઈ ગુજરિયા.
જાફરાબાદથી અમારા પ્રિય ખાસ મારા પપ્પાના મિત્ર એવા જીવનભાઈ બારિયા અહીંયા પધાર્યા પધાર્યા છે. તેઓ સ્ટેજ ઉપર આવ્યા. જીવનભાઈ બારિયા સ્ટેજ ઉપર સ્વાગત કરીએ છીએ. સમાજ તળપદા કોળી સમાજ વાંઢ તેમનો ખૂબ ખૂબ આભાર માને છે કે તેઓ તેમનો અમૂલ્ય કિંમતી ટાઈમ કાઢી અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. જીવનભાઈનું સ્વાગત ગાંડાભાઈ બાબુભાઈ સોલંકી ગાંડા હતા કરશે. જીવનભાઈનું સ્વાગત ફુલારથી ગાંડાભાઈ બાબુભાઈ અમારા જે વડીલ હતા. જીવનભાઈ બારિયાનું સ્વાગત કે જેઓના શ્રી લક્ષ્મી સોલ કૈલાસભાઈ જીવનભાઈ બારિયા તેમણે તેમણે અમને પાંચ હજાર રૂપિયાનું દાન કરેલ છે. પાંચ હજાર એક રૂપિયાનું જીવનભાઈએ લક્ષ્મી સોલ કૈલાસભાઈ જીવનભાઈ બારિયા પાંચ હજાર એક રૂપિયાનું આ દીકરીઓને રોકડ રકમ તરીકે દાન કરેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ જીવનભાઈ, તમે અને તમારા દીકરા આવું કરતા રહો. શ્રી.